અમદાવાદના શ્યામલમાં શિલ્પ સિદ્ધિ ફ્લેટમાં આગ. શિલ્પ સિદ્ધિ ફ્લેટના બેઝમેન્ટમાં આગ લાગી. આગ લાગતા 5થી 7 વાહનો બળીને ખાખ થઈ ગયા છે. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી નથી શકાયું, પણ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. જે વાહનો બેઝમેન્ટમાં મૂકવામાં આવ્યા હતા, 5થી 7 વાહનો બળીને ખાખ થઈ ગયા છે. આગની ઘટનાને લઈને સ્વાભાવિક રીતે સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
અમદાવાદના શ્યામલ ચાર રસ્તા ઉપર આવેલા શિલ્પ સિદ્ધિ અપાર્ટમેન્ટમાં બેઝમેન્ટમાં આગ લાગી હતી. જો કે અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો, આ જે વ્હીકલ છે તે આગમાં બળીને ખાખ થઈ ગયા છે. આપની સાથે શિલ્પ સિદ્ધિના જે સ્થાનિક છે તેમની સાથે વાત કરીશું. ભાઈ, આ આગ લાગવાની પાછળનું શું કારણ છે? કઈ રીતે આગ લાગી?
કારણ હજી કોઈ આપણને એવું જાણવા મળ્યું નથી, પણ એવું કદાચ બની શકે કે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન લગભગ ઘણું થયું છે. લગભગ 8-10 વ્હીકલ બળીને ખાખ થઈ ગયા છે અને બાકી હજી આગળ જોઈએ ખબર નથી.
અચ્છા, તમે આ જ અપાર્ટમેન્ટમાં રહો છો, અહીંયા આગળ કેટલો ડરનો માહોલ, કેટલો ભયનો માહોલ થઈ ગયો હતો જ્યારે બ્લાસ્ટ થયું?
હા, થયું હતું ત્યારે. અત્યારે બધા સેફ છે, બધાને નીચે ઉતારી લીધા છે, બરાબર. બધા અત્યારે સેફ છે, બધાને બહાર કાઢી લીધા છે પબ્લિક બધી.
બીજું કોઈ નુકસાન થયું છે કે?
ના, અત્યારે કોઈ એવું જાણવા જોગ નથી આવ્યું.
સાહેબ, આપ પણ અહીંયા આગળ આવ્યા છો, કેટલું નુકસાન થયું છે?
અમને જાણ જ્યારે થઈ ત્યારે તરત જ અમે જે અહીંયા આવ્યા તો આજુબાજુના રહીશો બાજુના કોમ્પ્લેક્સમાંથી જે ફાયર સેફ્ટી અને એની જે ઇક્વિપમેન્ટ છે ત્યાંથી પાણીની પાઇપ લાવી અને તાત્કાલિક ધોરણે આગ બુઝાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. એટલા જ ટાઈમમાં આપણે ફાયર બ્રિગેડને ત્યાં આવી ગયું. અહીંયા સ્થાનિક રહીશો છે જે બધા ધાબે ચડી ગયેલા હતા કે જેથી કરીને ધુમાડાના ગોટા અને એનાથી આપણે એમને નુકસાન ના થાય ધુમાડાથી, અને સ્થાનિક પબ્લિક ભેગી થઈ અને અહીંયા આગ બુઝાવવાનો પ્રયત્ન કર્યો. અત્યારે ફાયર બ્રિગેડે સંપૂર્ણ આગ બુઝાવી કાઢી હોય તેવું દેખાઈ રહેલું છે અને હાલમાં કોઈ જાનમાલનું નુકસાન થયેલું લાગતું નથી. અમને
સર, કારણ શું હતું? વ્હીકલમાં કોઈ સ્પાર્ક થયો હતો?
કદાચ અમે આવ્યા ત્યારે આગ પકડાઈ ગયેલી હતી, એટલે કદાચ અમને પ્રોપર કારણ તો હજુ હવે ખબર પડશે, પણ શક્ય લાગે છે કે ભાઈ જેથી કરીને શોર્ટ સર્કિટ થયેલું હોય અથવા કોઈક વ્હીકલની અંદર કોઈક આપણે સ્પાર્ક થયેલું હોય એના કારણેથી આગ લાગી હોય તેવું લાગી રહેલું છે.
કેટલા વ્હીકલ બળીને ખાખ થઈ ગયા?
7-8 વ્હીકલ્સ છે તે બળીને ખાખ થઈ ગયા છે. અડધા વ્હીકલ્સ જે છે તે બહાર ખસેડી લેવામાં આવ્યા હતા સ્થાનિક રહેવાસીઓના સપોર્ટથી.
ભાઈ, આ આગ કેટલી તીવ્ર હતી?
આગ એટલી તીવ્ર હતી કે કાળા કાળા ધુમાડાઓ દેખાઈ રહ્યા હતા અને સ્થાનિક રહેવાસીઓમાં બી ભયનો માહોલ હતો. ત્યારે અહીંયા જે આજુબાજુના લોકોએ ભેગા થઈને બાજુની જે બિલ્ડિંગ છે કોમ્પ્લેક્સમાંથી અમે જે પાઇપ હતી એ લાવીને લંબાવીને અહીંયા આગ બુઝાવવાનો અમે ટ્રાય કર્યો, જ્યાં સુધી ફાયર બ્રિગેડ ન આવી ત્યાં સુધી. અને જેટલા બી વાહનો અહીંયા પડ્યા હતા કે એની ઈજા ના થાય તો અમે બધી બહાર ખસેડવામાં બી બધાએ સહયોગ આપ્યો હતો.
તો આ જે અપાર્ટમેન્ટ છે જેના બેઝમેન્ટમાં અહીંયા આગળ પાર્કિંગ આવેલું છે અને અહીંયા પાર્કિંગમાં જ કોઈક કારણસર કાં તો શોર્ટ સર્કિટ કાં તો કોઈ વ્હીકલમાં સ્પાર્ક થયું હોય અને ત્યારબાદ આગ પકડાઈ ગઈ હોય, તેના કારણે આ આગ લાગવાની ઘટના બની હતી. પરંતુ સદનસીબે આ આગમાં કોઈ જ જાનહાનિ નથી થઈ. કેમેરામેન અજય પાંડે સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.